અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં બકરી ઈદના તહેવાર પહેલા એટલે કે શુક્રવારે સચીન GIDC પોલીસે 3 ભેંસોની ચોરી કરનાર 3 રીઢાઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા. બકરી ઈદના તહેવાર પહેલા જ ચોરેલી ભેંસોનું કતલ કરનાર ત્રિપુટીને સચીન GIDC પોલીસે ઝડપી પાડી છે. આ ત્રિપુટીએ 15 દિવસ પહેલા સચીન GIDC વિસ્તારમાંથી ચરવા ગયેલી 3 ગાયની ચોરી કરી હોવાની કબૂલાત પણ કરી હતી. સચીન GIDC પોલીસ મથકના કુલદીપસિંહ ગોહિલ અને તેમનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે તેઓએ બાતમી મળી હતી કે એક સફેદ કલરની બોલેરો પિકઅપ વાનમાં ભેંસોને લઈ જવામાં આવી રહી છે. બાતમીના આધારે સચીન GIDC વિસ્તારમાંથી પોલીસના સ્ટાફે બોલેરો પિકઅપને પકડી પાડી હતી. આ વાનમાં સવાર રફીક સુપડુ, રસીદ કુરેશી, ઇમરાન ઇસ્માઇલ કુરેશી તેમજ મોહમ્મદ હુઝેબા ઝુબેર શેખને પકડી પાડ્યા હતા. પોલીસે તેઓની કડક પૂછપરછ કરતા ત્રિપુટીએ કબૂલાત કરી હતી કે 15 દિવસ પહેલા જ સચીન GIDC વિસ્તારમાંથી 3 ભેંસોની ચોરી કરી હતી અને બકરી ઈદના દિવસ પહેલા જ તેનું કતલ પણ કર્યું હતું.